નમસ્કાર. હેલો સાથીઓ, નમસ્કાર. આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજનો આ વિડીયો એકદમ મહત્વનો બની રહેવાનો છે આવનારી તમામ સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે, અને આ વર્ગ અને વર્ગમૂળનો વર્ગ શોધવા માટેનો તમારો છેલ્લો વિડીયો કહી શકાય. તો આને જોયા પછી તમે બે ડિજિટની, ત્રણ ડિજિટની જે સંખ્યા હોય, એ કોઈ પણ સંખ્યા હોય, સોથી લઈને નવસો નવ્વાણું સુધીની સંખ્યા હોય ત્રણ ડિજિટની, એનો વર્ગ તમે એકદમ સરળતાથી શોધી શકશો. અને નવ દસથી લઈને નવ્વાણું સુધીની સંખ્યાઓ જે બે અંકની સંખ્યાઓ છે એમનો પણ વર્ગ તમે સરળતાથી શોધી શકશો. તો સાહેબ, વર્ગ અને વર્ગમૂળની ચર્ચા કરતા પહેલા આપણો પહેલો ટોપિક હોવો જોઈએ સાહેબ, વર્ગ એટલે શું? તો વર્ગ સાહેબ કોને કહીશું? પહેલા સમજવું પડે સાહેબ, વર્ગ કોને કહેવાય. અહીંયા આપણે પહેલા જ લોજિક સમજીએ સાહેબ, વર્ગ કોને કહીશું? વર્ગ એટલે કે મિત્રો એવી સંખ્યા, વર્ગ એટલે આપણે સમજો પહેલી પહેલો ટોપિક વર્ગમાં સમજો કે વર્ગ કોને કહેવાય. તો વર્ગને આપણે સમજીએ કોઈ પણ સંખ્યાની બે ઘાત એટલે વર્ગ, કે કોઈ પણ સંખ્યાની સંખ્યા આપેલી હોય, કોઈ પણ સંખ્યાની બે ઘાત એને આપણે વર્ગ કહીએ છીએ. સાહેબ ઉદાહરણ દ્વારા સમજાવો તો આપણે ઉદાહરણ તરીકે લઈએ બે નો વર્ગ એટલે ચાર થાય, તો બે ની બે ઘાત એને શું કહીશું? વર્ગ કહીશું. બે નો વર્ગ ચાર. એવી જ રીતે બીજી વાત કરીએ સાહેબ, પંદર નો વર્ગ, પંદર નો વર્ગ થશે બસો ને પચીસ. તો કેવું હોય તો કહી શકાય સાહેબ પંદરની બે ઘાત એટલે પંદર નો વર્ગ. સમજાય? બીજા શબ્દોમાં કહેવું હોય તો કહી શકાય કે વર્ગ એટલે કે આપેલી સંખ્યાનો બે વાર ગુણાકાર. વર્ગ એટલે આપેલી સંખ્યાનો બે વખત ગુણાકાર કરો. કોઈ પણ સંખ્યા આપેલી હોય અને એ સંખ્યાનો તમે બે વાર ગુણાકાર કરો તો એવી સંખ્યાને આપણે વર્ગ કહીશું. તો ઉદાહરણ તરીકે જોઈએ પાંચ ગુણ્યા પાંચ, એટલે તો એકથી સો સુધી આવડવા જોઈએ, પણ આપણે એટલા નથી કરવાના, એકથી વીસ સુધીના વર્ગ તમને આવડવા જોઈએ. તો આપણે પહેલા લખીએ સાહેબ એકથી દસ સુધીના વર્ગ. હવે દોસ્તો એકથી દસ સુધીના વર્ગ છે બધા જ મિત્રોને આવડતા હોય. જેમ કે એકનો વર્ગ, સંખ્યા એક એકનો વર્ગ થાય એક ગુણ્યા એક બરાબર એક. બેનો વર્ગની વાત કરો સાહેબ, બે ગુણ્યા બે એટલે બેનો વર્ગ થશે ચાર. એ જ રીતે આપણે ચર્ચા કરીએ ત્રણનો વર્ગ ત્રણ ગુણ્યા ત્રણ બરાબર નવ. એવી જ રીતે આપણે વાત કરીએ ચારનો વર્ગ, ચાર ગુણ્યા ચાર બરાબર સોળ. એવી જ રીતે પાંચના વર્ગની વાત કરીએ, પાંચ ગુણ્યા પાંચ બરાબર પચીસ. એવી જ રીતે આપણે છ ની વાત કરીએ, છ નો વર્ગ છ ગુણ્યા છ બરાબર છત્રીસ. સાતના વર્ગની વાત કરીએ, સાતનો વર્ગ સાત ગુણ્યા સાત એટલે ઓગણપચાસ. આઠનો વર્ગ બરાબર કેવું તો આઠ ગુણ્યા આઠ બરાબર અઠીએ અઠીએ ચોસઠ. નવનો વર્ગ બરાબર નવ ગુણ્યા નવ બરાબર એક્યાસી. દસનો વર્ગ એટલે કે દસની બે વાર ગુણાકાર, દસ ગુણ્યા દસ બરાબર સો. તો આના ઉપરથી એક બાબત નિર્ધારિત થાય, સાહેબ આવા ઘડિયામાં ન આવતા. તમે જ્યારે ઘડિયાની તૈયારી કરી છે ત્યારે આવા અંકો આવતા હશે કે એક એકા એકા, બે દુ ચાર, ત્રણ તરી નવ, ચોકો ચોકો સોળ, પાયો પાયો પચીસ, છાયો છ છત્રીસ, સતે સતે ઓગણપચાસ, આઠે આઠે ચોસઠ, નવે નવે એક્યાસી, દસે દાન સો. આવા ઘડિયા તમે તૈયાર કરતા તો એ જ મિત્રો છે કે એ જ ઘડિયાની અંદર દસથી એકથી દસ સુધીના તો વર્ગ આવી જ જાય. પરંતુ તમે આજ દિવસ સુધી ગોખતા રહેતા હો કે સાહેબ એકનો વર્ગ એક, બેનો ચાર, ત્રણનો નવ. મારી સાથે બોલો, એકનો એક, બેનો ચાર, ત્રણનો નવ, ચારનો સોળ, પાંચનો પચીસ, છનો છત્રીસ, સાતનો ઓગણપચાસ, આઠનો ચોસઠ, નવનો એક્યાસી ને દસનો સો. તો આટલા ઘન વર્ગ સોરી આટલા વર્ગ આપણા ક્લિયર હોય તો ઘડિયાની અંદર તમે જોયું હશે કે આટલો વર્ગ થાય. ત્યાંથી થોડાક આપણે આગળ ચર્ચા કરીએ, સરસ મજાની ચર્ચા કરીશું આગળ. તો હવે સાહેબ દસ સુધીના વર્ગ તમને ક્લિયર આવડી ગયા હશે મારા ખ્યાલથી. તો આપણે હવે વાત કરીએ સાહેબ અગિયારથી વીસના વર્ગ. અગિયારથી વીસ સુધીની જે સંખ્યાઓ છે, આ વીસ સુધીની સંખ્યાઓ નો વર્ગ આપણે સંખ્યાના વર્ગોની ચર્ચા કરીએ. હવે સાહેબ અગિયાર અગિયારનો વર્ગ કેટલો થાય? તો તમને બધા જ મિત્રોને ખબર કે અગિયારનો બે વાર ગુણાકાર કરો ને ત્યારે અગિયારનો વર્ગ મળે. અગિયારનો વર્ગ થાય એકસો ને એકવીસ. એ જ રીતે બારનો વર્ગ, બારનો વર્ગ એટલે બાર ગુણ્યા બાર એટલે બારનો વર્ગ થાય એકસો ને ચુમ્માલીસ. એ જ રીતે તેરનો વર્ગની વાત કરીએ, તેરનો વર્ગ, તેરનો વર્ગ એટલે કે સાહેબ તેર ગુણ્યા તેર એટલે એકસો ને ઓગણસિત્તેર. ત્યાર પછી વાત કરીએ ચૌદનો સ્ક્વેર, ચૌદનો વર્ગ એટલે ચૌદ ગુણ્યા ચૌદ બરાબર એકસો ને છન્નું. પંદરનો વર્ગ કેવો હોય તો સાહેબ પંદરનો વર્ગ બરાબર પંદર ગુણ્યા પંદર બરાબર બસો ને પચીસ. હવે વાત કરીએ સોળનો વર્ગ, તો સોળનો વર્ગ કેવો હોય તો મિત્રો કહી શકાય સાહેબ સોળ ગુણ્યા સોળ એટલે બસો ને છપ્પન. ત્યાર પછી વાત કરીએ સત્તરનો વર્ગ. સત્તરનો વર્ગ એટલે સત્તર ગુણ્યા સત્તર બરાબર ત્રણસો ને તેતાલીસ. સોરી, ત્રણસો તેતાલીસ નહીં થાય, સત્તરનો વર્ગ થશે બસો ને નેવ્યાસી. તો અહીંયા યાદ રાખજો, સત્તરનો વર્ગ બસો નેવ્યાસી, સાતનો ઘન ત્રણસો તેતાલીસ થશે, સોરી. અઢારનો વર્ગ, અઢારનો વર્ગ અઢાર ગુણ્યા અઢાર ત્રણસો ને ચોવીસ, અઢારનો વર્ગ ત્રણસો ને ચોવીસ. ઓગણીસનો વર્ગ એટલે કે સાહેબ ઓગણીસ ગુણ્યા ઓગણીસ એટલે ઓગણીસનો વર્ગ ત્રણસો ને એકસઠ અને વીસનો વર્ગ વીસ ગુણ્યા વીસ એટલે ચારસો. તો આ આપણે વર્ગ જોયો. તો હવે તમારે યાદ કઈ રીતે રાખવા એની હું તમને એક બાબત કહી દઉં કે સાહેબ યાદ કઈ રીતે રહેશે. તો અહીંયા યાદ રાખો, અગિયારનો વર્ગ, અગિયાર પછી કઈ સંખ્યા આવે? બાર, બારમાં એક, બાર એક, પછી બારનો વર્ગ એકસો ચુમ્માલીસ, તેરનો વર્ગ એકસો ઓગણસિત્તેર, ચૌદનો વર્ગ એકસો છન્નું, પંદરનો વર્ગ બસો પચીસ, સોળનો વર્ગ બસો છપ્પન, સત્તરનો વર્ગ બસો નેવ્યાસી, અઢારનો વર્ગ ત્રણસો ચોવીસ, અઢારનો વર્ગ ત્રણસો ચોવીસ, ઓગણીસનો વર્ગ ત્રણસો એકસઠ, વીસનો વર્ગ ચારસો. મારી સાથે ફરી એકવાર બોલી જાઓ મનમાં, એટલે તમારા અગિયારથી વીસ સુધીના વર્ગો છે તૈયાર. અગિયારનો એકસો એકવીસ, બારનો એકસો ચુમ્માલીસ, તેરનો એકસો ઓગણસિત્તેર, ચૌદનો એકસો છન્નું, પંદરનો બસો પચીસ, સોળનો બસો છપ્પન, સત્તરનો બસો નેવ્યાસી, અઢારનો ત્રણસો ચોવીસ, ઓગણીસનો ત્રણસો એકસઠ ને વીસનો ચારસો. ક્લિયર? તો આ વર્ગ થઈ ગયા સાહેબ એકથી વીસ સુધીના વર્ગ તમને ક્લિયર. હવે જે આપણે આગળ ડિસ્કસ કરીશું સરસ મજાની, એ હવે વાત કરીએ કે સાહેબ બે અંકની સંખ્યાઓ હોય, બે અંકની, આ બે અંકની તમામ સંખ્યાઓનો વર્ગ તમે એક જ મિનિટમાં શોધી શકશો. તો સાહેબ આ એક મિનિટમાં કઈ રીતે શોધી શકાય સમજો. બે અંકની સંખ્યા પહેલી કેટલી આવે? તો બે અંકની સંખ્યા મિત્રો કેવી હોય તો કહી શકાય કે સાહેબ એકથી નહીં પણ દસથી લઈ, બે અંકની સંખ્યા એટલે દસથી લઈ અને નવ્વાણું સુધીની સંખ્યાને બે અંકની સંખ્યા કહેવાય. સૌથી નાની બે અંકની સંખ્યા દસ અને સૌથી મોટી નવ્વાણું. હવે સમજો કે સાહેબ તમારે બત્રીસનો વર્ગ શોધવો છે, બત્રીસનો વર્ગ, તો આપણે કરીશું શું? તો બે ભાગ પાડીશું, એક બાજુ ત્રણનો વર્ગ લખીશું અને એક બાજુ બેનો વર્ગ લખીશું. બરાબર? સમજો, આ કોન્સેપ્ટ ક્લિયર રાખજો કે બે સાઈડ લખી દીધા. હવે શું કરીશું કે અહીંયા એક ઊભી લીટી પાડી દઈશું ને અહીંયા એક આડી લાઈન પાડી દઈશું. હવે બેનો વર્ગ એટલે આપણે લખીશું સાહેબ જીરો ચાર અને ત્રણનો વર્ગ એટલે નવ. સરસ. હવે એક આડી પાડી દઈશું. હવે વાત કરીએ તો અહીંયા શું કરીશું, એક આગળ કે ત્રણ ગુણ્યા બે એટલે ત્રણનો બે સાથે ગુણાકાર અને પછી આનો બે સાથે ગુણાકાર એટલે બે, ત્રણ દુ છ, છ દુ બાર, તો આનો જવાબ કેટલો આવશે? બાર. તો આ બારને આપણે આ રીતે એડ કરીશું. ચારની નીચે હંમેશા જીરો લખી દેવાનું. તો અહીંયા જવાબ શું આવશે? તો જુઓ કે ચાર વત્તા જીરો, આ બંનેને સરવાળો કરશું. ચાર વત્તા જીરો એટલે ચાર, જીરો વત્તા બે બે, નવ ને એક દસ. એટલે કહેવું હોય તો કહી શકાય કે બત્રીસનો વર્ગ કેટલો મળશે મિત્રો? તો બત્રીસનો વર્ગ મળશે તમને એક હજાર ચોવીસ. બત્રીસનો વર્ગ કેટલો મળશે? એક હજાર ચોવીસ. તો આ રીતે આપણે બે અંકોની તમામ સંખ્યાઓનો વર્ગ શોધી શકીએ. હજુ થોડી પ્રેક્ટિસ આગળ કરીશું એટલે તમને તમામ બાબતો એકદમ સારી રીતે સમજાઈ જશે. તો ચલો આપણે બીજા દાખલા, બીજી રકમનો દાખલો લઈ લઈએ. તો કે સાહેબ બીજો આપણે લઈએ, તમારે કોઈ એક વર્ગ શોધવો છે, અડસઠનો વર્ગ, સિક્સટી એઇટનો વર્ગ. તો હવે શું કરીશું સાહેબ? એક બાજુ આઠનો વર્ગ લખીએ અને બીજી બાજુ છનો વર્ગ. છનો વર્ગ કેટલો થાય? છત્રીસ, અને આઠનો વર્ગ કેટલો થાય? ચોસઠ. ચારની નીચે તો જીરો મૂકી જ દેવાનો. હવે સાહેબ શું કરો કે આ ત્રણનો ગુણાકાર એટલે છ ગુણ્યા આઠ ગુણ્યા બે, એટલે આનો જવાબ કેટલો મળે? છ આઠ અડતાલીસ ને અડતાલીસ ગુણ્યા બે, તો છ આઠ અડતાલીસ અને અડતાલીસ ગુણ્યા બે એટલે તમારો જવાબ આવશે નાઇન્ટી સિક્સ. અથવા તો આઠ દુ સોળ, સોળ છ છન્નું, એટલે છન્નું, આ છન્નુંને આપણે આમાં એડ કરીએ. છન્નુંને એડ કરો એટલે છ અને નવ. હવે આનો શું કરીશું? સરવાળો. સરવાળો કરે તો ચાર વત્તા જીરો એટલે ચાર, છ અને છ બારનો બગડો વધી પડી એક, છ અને એક સાત, સાત ને નવ સોળ, વધી પડી એક, એટલે અહીંયા જવાબ આવશે તમારો અડસઠનો વર્ગનો જવાબ આવશે છેતાલીસ ચોવીસ. કેટલો જવાબ આવશે મિત્રો? ચાર હજાર છસો ને ચોવીસ. તો આ રીતે ગણી શકાય. હજુ કોઈને એવું હોય કે સાહેબ હજુ એક દાખલાની પ્રેક્ટિસ કરાવો, તો હજુ એક દાખલાની પ્રેક્ટિસ કરી લઈએ. તો હજુ એક દાખલો આપણે લઈએ ત્રીજો, અને એ ત્રીજા નંબરનો દાખલો સાહેબ તમારે બોતેરનો વર્ગ શોધવો છે. ધારો કે આપણે બોતેરનો વર્ગ શોધીએ એટલે એક સાઈડ બેનો વર્ગ કરી દઈશું અને એક સાઈડ સાતનો વર્ગ. આટલું આવડે સાહેબ? આવડે. સાતનો વર્ગ એટલે સતીએ સતીએ ઓગણપચાસ અને બેનો વર્ગ એટલે જીરો ચાર. આટલું કામ પૂરું. પછી તમારે અહીંયા લઈ મારી દેજો. હવે શું કરીશું? આ ત્રણનો સરવાળો સાત દુ ચૌદ ને ચૌદ દુ અઠ્યાવીસ, એટલે અહીંયા લખી દઈએ સાત દુ ચૌદ અને ચૌદ દુ અઠ્યાવીસ, એટલે આનો જવાબ શું આવશે? અઠ્યાવીસ. આ અઠ્યાવીસને અહીંયા તમારે આ અંકની નીચે તો જીરો લખી જ દેવાનો, અઠ્યાવીસ, એટલે અહીંયા આપણે અઠ્યાવીસ ઉમેરી દઈશું. હવે કરો ચાર એમના એમ, આઠ વત્તા જીરો આઠ, નવ ને બે એક, અગિયારનો એકડો વધી પડી એક, એટલે જવાબ કેટલો આવશે? તો બોતેરના વર્ગનો જવાબ આવશે મિત્રો પાંચ હજાર એકસો ને ચોર્યાસી, એટલે ચોપ એકાવન ચોર્યાસી આપણો જવાબ આવ્યો. આ રીતે મિત્રો તમે કોઈ પણ બે અંકની સંખ્યા હોય તો એનો સારી રીતે તમે મલ્ટિપ્લિકેશન કરી, સરવાળો કરી આ રીતથી તમે જવાબ લાવી શકો છો. હવે સાહેબ આગળ તમારા માટે જો તમને વિડીયો મિત્રો મજા આવતી હોય, એકદમ મજા સાથે ભણવાની મજા આવતી હોય અને કોન્સેપ્ટો તમને સમજાતા હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલના નવા હો તો સબસ્ક્રાઈબ તો કરવાની જ છે. સાથે સાથે જે તમારા મિત્રો છે જેમને ગણિત વિષય થોડોક હાર્ડ લાગે છે તો એવા મિત્ર સુધી આ વિડીયોની લિંકને અવશ્ય શેર કરજો. આટલું કામ તમારું. બાકી આપણે ગણિતના એક એક ટોપિકો સારી રીતે પંદરથી વીસ મિનિટમાં સમજતા જોઈએ છીએ. હવે આપણે આગળ ચર્ચા કરીએ સાહેબ, તમારા માટે કેટલાક સવાલો હું કોમેન્ટમાં મૂકીને જાઉં છું. તો આ કોમેન્ટમાં જેટલા સવાલો છે આ સવાલોના જવાબો મને કોમેન્ટમાં તમે અવશ્ય લખજો, એટલે મને આશા છે. પહેલો દાખલો, પ્રયત્ન કરજો મિત્રો, આવડી જશે. પહેલો જ રકમ છે સત્યાવીસનો વર્ગ. બીજી રકમ આપું છું તમને ત્યાસીનો વર્ગ. ત્રીજી રકમ આપું છું તમને સત્તાવનનો વર્ગ. તો આટલા વર્ગ છે તમારે મને અવશ્ય કોમેન્ટમાં લખવાના છે, જેથી કરીને તમે કોમેન્ટમાં લખો ને તો લખજો કે પહેલાનો વર્ગ એટલે સત્યાવીસ બરાબર કરજો, પછી બીજાનો જવાબ લખો એટલે કે બ્યાસી ત્યાસી બરાબર લખજો, અને ત્રીજાનો જવાબ સત્તાવન બરાબર લખજો, એટલે મને ખબર પડે કે તમને સો ટકા ખબર પડે છે. પ્રયત્ન કરશો તો તમને અવશ્ય સફળતા મળવાની જ છે. તો સફળતા ક્યારે મળે કે તમારે ગણિતમાં સતત પ્રેક્ટિસ કરવી પડે. એકદમ પ્રેક્ટિસ સાથે તમે તૈયારી કરશો તો સારો એવો વેવ સાથે તૈયારી કરો ને તો સો ટકા તમને સફળતા મળે. હવે દોસ્તો થોડાક આગળ વધીએ આપણે. હવે આજને આપણે એક બીજો સવાલ સાથે રજૂઆત છીએ કે સાહેબ બીજો એક કોન્સેપ્ટ સમજવાનો છે કે ત્રણ અંકની સંખ્યા હોય તો શું કરવાનું? તો મિત્રો કંઈ જ નથી કરવાનું, ત્રણ અંકની સંખ્યા હોય તો આ જ પ્રોસેસ કરવાની. હવે ત્રણ અંકની સંખ્યા તો જોઈએ, કોઈ પણ ત્રણ અંકની સંખ્યા આપેલી હોય, ત્રણ અંકની સંખ્યા આપેલી હોય અને આ ત્રણ અંકોની સંખ્યાનો વર્ગ શોધવો હોય તો સાહેબ આપણે શું કરી શકીએ? તો બેટા જો અહીંયા તમે ધ્યાન આપશો એટલે તમને સો ટકા આવડશે, એની જવાબદારી હું લઉં છું. તમને અહીંયા સો ટકા ધ્યાન આપશો તો જવાબદારી મારી કે તમને આવડશે. તો અહીંયા વાત કરીએ સાહેબ ત્રણ અંકનો વર્ગ શોધવો છે, તો ત્રણ અંકનો વર્ગ શોધવો હોય તો ધારો કે આપણે એક ઉદાહરણ સમજીએ, તમારે એકસો ને ત્રેવીસનો વર્ગ શોધવો છે.
ત્રણ અંક થઈ ગયા. એકસો ત્રેવીસનો વર્ગ શોધવો છે તો અહીંયા આપણે બે ભાગ પાડીશું. એક ભાગમાં ત્રણ રાખીશું અને બીજા ભાગમાં બાર રાખીશું. એટલે અહીંયા આપણે લખીશું બારનો વર્ગ અને અહીંયા લખીશું ત્રણનો. ત્રણનો વર્ગ એટલે તમે કહો સાહેબ જીરો નવ અને બારનો વર્ગ એટલે એકસો ને ચુમ્માલીસ. હવે શું કરીશું કે સાહેબ આગળ કરતા તે બાર તરી છત્રીસ ને છત્રીસ ગુણ્યા બે, એટલે બાર તરી છત્રીસ ને છત્રીસ, બાર ત્રણ અને બે નો ગુણાકાર. આ બાર ત્રણ અને બે નો ગુણાકાર કરીશું એટલે બાર તરી છત્રીસ ને છત્રીસ દુ બોતેર. તો આમાં આપણે બોતેર એડ કરીશું. ક્લિયર? આ રીતે પણ કરી શકો હો તમે. બોતેર એડ કરીશું એટલે નવ એમના એમ, અહીંયા બે, સાત ને ચાર અગિયારનો એકડો વધી પડી એક, પંદરમાં એક, ચૌદમાં એક ઉમેરો તો કેટલા થાય? પંદર. તો આપણો જવાબ શું આવે મિત્રો? આપણો જવાબ આવશે એકસો ત્રેવીસનો વર્ગ, એકસો ત્રેવીસના વર્ગ, એકસો ત્રેવીસનો વર્ગ. તો એકસો ત્રેવીસનો વર્ગ કેટલો થશે? તો એ થશે સાહેબ પંદર હજાર એકસો ને ઓગણત્રીસ. કેટલો થશે મિત્રો? પંદર હજાર એકસો ને ઓગણત્રીસ. આ આપણો જવાબ છે. એકદમ સરળતાથી સમજો, ધ્યાન અહીંયા સો એ સો ટકા આપશો તો તમને સારી એવી સફળતા પ્રાપ્ત થશે. ઓકે, બીજો દાખલો સમજો. બીજા નંબરનો આપણે શોધવી છે રકમ. તમે મને રકમ કહી શકો છો, પણ આપણે અહીંયા હું જેટલી રકમો લખું એટલાનો શોધજો, બાકી પ્રેક્ટિસ કરશો એટલે આવડી જશે. બીજી રકમ છે એકસો ને પચીસ. એકસો પચીસનો વર્ગ શોધવો છે. જો એકમનો અંક પાંચ હશે, એકમનો અંક જીરો હશે, એ નેક્સ્ટ વિડીયોમાં હું લેતો આવીશ. અત્યારે સમજો તો અહીંયા આપણે સમજીએ કે સાહેબ એકસો પચીસનો વર્ગ શોધવો એટલે આના બે ભાગ પડે, એક તો બાર અને એક પાંચ. આની આપણે આગળ જરૂર છે તો એક સાઈડ આપણે બારનો વર્ગ લખી દઈએ, એક સાઈડ આપણે પાંચનો વર્ગ લઈએ. બારનો વર્ગ એટલે કેવું હતું સાહેબ? કહી શકાય એકસો ચુમ્માલીસ ને પાંચનો વર્ગ પચીસ લખી દીધું સાહેબ, બરાબર છે. હવે જોઈએ કે બાર ગુણ્યા પાંચ ગુણ્યા બે એટલે બાર પંચ સાઠ ને સાઠ દુ એકસો ને વીસ. આનો જવાબ કેટલો મળશે? એકસો વીસ. હવે એકસો વીસનો આપણે શું કરીશું? સરવાળો. એકસો વીસનો સરવાળો કરીએ એટલે પાંચ એમના એમ, બે વત્તા જીરો બે, ચાર ને ચાર ને બે છ, ચૌદ ને એક પંદર. તો અહીંયા એકસો પચીસના વર્ગનું જવાબ શું આવશે? પંદર હજાર છસો ને પચીસ એ આપણો જવાબ છે. કેટલો જવાબ છે દોસ્તો? પંદર હજાર છસો પચીસ આપણો જવાબ. તો આ રીતે બીજો આપણે દાખલો શીખીએ. હજુ સાહેબ શીખવો છે તો હા, જ્યાં સુધી તમને ના આવડે એટલી ઘડા હું શીખવાડીશ. હવે ત્રીજા નંબરનો દાખલો સાહેબ લઈએ એકસો ને અઠ્ઠાણું. હવે આપણે એકસો ને અઠ્ઠાણુંનો વર્ગ શોધવો છે, તો એક બાજુ આપણે ઓગણીસનો વર્ગ લખીશું અને બીજી બાજુ આઠનો વર્ગ લખીશું. દોસ્તો, આ સમજ માટે છે, આ પરીક્ષામાં પ્રશ્ન પૂછાય તો આ સીધું ના લખતા, કેમ કે અહીંયાથી તમને એક માહિતી પડી જાય સાહેબ સાનો સાનો વર્ગ લખવાનો. આઠનો વર્ગ એટલે ચોસઠ અને ઓગણીસનો વર્ગ એટલે ત્રણસો ને એકસઠ. હવે શું કરીશું કે સાહેબ અહીંયા ઓગણીસ ગુણ્યા આઠ ગુણ્યા બે કરો, ઓગણીસ દુ એકસો અઠ્ઠાણું, એટલે આમનો ગુણાકાર કરશો ઓગણીસ અઠા. અહીંયા આપણે કહેવું હોય તો કહી શકાય કે ઓગણીસ ગુણ્યા આઠ ગુણ્યા બે, તો આમનો ગુણાકાર થશે ત્રણસો ને ચાર. કેટલો થશે મિત્રો? ત્રણસો ને ચાર. ઓગણીસ ગુણ્યા આઠ ગુણ્યા બે કરશો એટલે ત્રણસો ને ચાર, તો આપણે અહીંયા ત્રણસો ચાર ઉમેરીશું. હવે જુઓ, અહીંયા તો ચાર નીચે જીરો એટલે ચાર, છ અને ચાર દસની શૂન્ય વધી પડી એક, એકની એક બે, છ અને ત્રણ નવ અને અહીંયા ત્રણ. તો એકસો અઠ્ઠાણુંનો વર્ગ તમને પૂછે ત્યારે જવાબ શું આવશે? ઓગણચાળીસ હજાર બસો ને ચાર. ક્લિયર? આટલું સમજાય છે? હજુ થોડી મારે માહિતી આપવાની છે, પણ ભાગ બે ની અંદર તમને હું વર્ગ અને વર્ગમૂળની તમામ બાબતો શીખવાડીશ, જે કેમ કે એક વીસ મિનિટના વિડીયામાં આપણે કેટલું સમજી શકીએ. હવે જો પિસ્તાળીસ છેતાળીસ મિનિટનો વીડિયો બનાવે તો તમે કંટાળી જાઓ અને તમને એવું લાગે કે સાહેબ ક્યાં તાકાજીકી કરી રાખી. તો આપણે થોડાક આગળ વધીએ અને હવે ચોથા નંબરનો દાખલો ત્રણ રકમવાળાનો એક જોઈ લઈએ. એ જોવો છે મારે એકસો ને અડસઠ. આ એકસો ને અડસઠનો વર્ગ કરવો હોય તો સોળનો વર્ગ કેટલો થાય? તો અહીંયા લખી દેવાનો સાહેબ બસો ને પચીસ. આઠનો વર્ગ કેટલો થાય કે સાહેબ ચોસઠ. હવે આ બંનેનો શું કરીશું? ગુણાકાર. સોળ અઠ્ઠા ગુણ્યા બે, સોળ અઠ્ઠા એકસો અઠ્યાવીસ ગુણ્યા બે, એકસો અઠ્યાવીસ ગુણ્યા બે કરશો એટલે બસો ને છપ્પન મળે. આનો જવાબ કેટલો મળશે? બસો ને છપ્પન. આ બસો છપ્પન અહીંયા આપણે એડ કરીશું. હવે આમનો સરવાળો અહીંયા તો જીરો મૂકી દેવાના, એટલે ચાર, છ અને છ બારનો બગડો વધી પડી એક, છ અને એક સાત, સાત ને પાંચ બાર, બારનો બગડો વધી પડી એક, પાંચ ને એક છ અને બે આઠ અને બે ઉપર એમના એમ. તો અહીંયા એકસો અડસઠનો વર્ગ કેટલો આવશે મિત્રો? એકસો એકસો અડસઠનો વર્ગ આવશે, કેવું હતું કહી શકાય સાહેબ અઠ્યાવીસ હજાર બસો ને ચોવીસ. અઠ્યાવીસ હજાર બસો ચોવીસ આપણો વર્ગ આવશે. કોનો વર્ગ આવશે? તો તમારો મારો? નાના સાહેબ એકસો ને અડસઠ. તો એકસો અડસઠનો વર્ગ કેટલો મળશે? તો એકસો અડસઠનો વર્ગ મળશે આપણને અઠ્યાવીસ હજાર બસો ને ચોવીસ. ત્યાર પછી થોડાક આગળ વધીએ. અરે હવે તમારે મને કેટલા જવાબો છે એ કોમેન્ટમાં લખવાના છે. કોમેન્ટમાં કેટલાક જવાબો લખવાના છે.
તો એની વાત કરીએ તો અહીંયા તમારા માટે હું ચાર દાખલા આપું છું. પહેલો કે એકસો બોતેરનો વર્ગ તમારે શોધવાનો છે, એકસો બોતેરનો વર્ગ કેટલો થાય. બીજા નંબરમાં એકસો ને સડસઠનો વર્ગ, ત્રીજો દાખલો છે એકસો ને ચોપનનો વર્ગ અને ચોથા નંબરનો દાખલો છે બસો ને તેતાલીસનો વર્ગ કેટલો થાય. આની તમારે મને આન્સર પિન કરવાનો છે કોમેન્ટમાં. તો દોસ્તો, મળીશું નેક્સ્ટ વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.